EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોરની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ હેઠળ SSC/HSCની ફેબ્રુઆરી માર્ચ 2025ની જાહેર પરીક્ષાના આયોજન સંબંધે વિડીયો કોન્ફરન્સ યોજાઈ. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં લેવાનાર ધોરણ 10 અને 12ની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ઘરેથી પરીક્ષા કેન્દ્ર ખાતે જવા આવવા માટે કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેવી તકેદારી રાખવી મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર. ભયભીત થયા વગર તણાવમુક્ત માહોલમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવું વાતાવરણ ઊભું કરવા અપાઈ સૂચના. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરે સંબંધિત તમામ અધિકારીશ્રીઓને પરીક્ષા કેન્દ્ર ખાતે લાઇટ, સીસીટીવી કેમેરા, આરોગ્ય ટીમ, પાણી, શૌચાલય જેવી પ્રાથમિક વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓને ઘરેથી પરીક્ષા કેન્દ્ર ખાતે આવવા જવા માટે કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. આ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ પરીક્ષા દરમિયાન લાઇટ તેમજ સીસીટીવી કેમેરાની કન્ડિશન ચેક કરવા સહિત એસટી બસની સુવિધા, સ્ટ્રોંગ રૂમ પર બંદોબસ્ત રાખવા, આરોગ્ય વિભાગ દ્વારા ઇમરજન્સી ટીમ જરૂરી કીટ સાથે ઉપસ્થિત રહેવા, કાયદા અને વ્યવસ્થાપન જળવાઈ રહે એ હેતુસર એસઆરપી જવાનો તેમજ કંટ્રોલ રૂમમાંથી જ સમગ્ર પ્રક્રિયા હેન્ડલ કરી શકાય તે માટે હેલ્પલાઇન વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ નિમિત્તે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બારૈયા સહિત સંબંધિત અન્ય તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.